કોંગ્રેસના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિક રાજકોટની મુલાકાતે આવ્યા હતા. આ તકે નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસના કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં રાજકોટમાં જનાક્રોશ સભા અને બોટાદમાં આવતીકાલે ખેડૂત સંમેલન સહિતના કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા છે. તેમજ તાજેતરમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને તાત્કાલિક વળતર આપવાની સાથે ટીઆરપી કાંડના પીડિતોને ન્યાય આપવાની માંગ કરવામાં આવી હતી.
કોંગ્રેસ સમિતિ દ્વારા આ નવા વર્ષના પ્રારંભે આયોજિત આ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી, પૂર્વ કેન્દ્રીય મંત્રી, રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સચિવ, ગુજરાતના સહપ્રભારી, પૂર્વ ધારાસભ્ય આદરણીય ભૂપેન્દ્ર મારાવીજી, શહેર કોંગ્રેસ સમિતિના યુવાન પ્રમુખ માન્ય રાજદીપસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસ સમિતિના યુવાન પ્રમુખ ભાઈ હિતેશભાઈ વોરા, અમારા વરિષ્ઠ આગેવાનો આદરણીય લલિતભાઈ કગથરા, આદરણીય લલિતભાઈ વસોયા, ડોક્ટર હેમાંગભાઈ વસાવડા, ગાયત્રીબા વાઘેલા, પૂર્વ પ્રમુખ ભાઈ અતુલભાઈ રાજાણી, ડીપી મકવાણા, મહેશભાઈ અને ખાસ કરીને અમારા પ્રવક્તા ડોક્ટર નિદાતભાઈ બારોટને આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નવું વર્ષ રાજકોટના વાસીઓ, ગુજરાતના વાસીઓ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી શુભેચ્છા પણ પાઠવું છું. જેમ અહીંયા અમારા પ્રમુખશ્રીએ કીધું એમ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં સંગઠનની સમીક્ષા થાય, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારી પર ચર્ચા થાય, કાર્યકરોના આગેવાનોના સાથે સંવાદ કરી એમની સાથે પરામર્શ કરી અને આગામી કાર્યક્રમોની રણનીતિ, ચૂંટણીની રણનીતિ સાથે જે તે શહેર જિલ્લાના સ્થાનિક પ્રશ્નોને વાચા મળે, લોકોની જે સમસ્યાઓ છે, જે તકલીફો છે, જે આક્રોશ છે ને સરકાર દ્વારા જે અન્યાય અને ભેદભાવનો ભોગ જનતા બની રહી છે, એ સમગ્ર મુદ્દાઓ પર લોકોના આક્રોશને વાચા આપવા માટે જનાક્રોશ સભા થાય એ રીતનો કાર્યક્રમ આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યો. એક દિવસ એક શહેર જિલ્લો એ રીતના કાર્યક્રમમાં આજે અમે રાજકોટ શહેર ખાતે અમારા પ્રભારીશ્રીની ઉપસ્થિતિમાં આખો દિવસ દરમિયાન સંગઠનની ચર્ચા કરીશું, કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરીશું, ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરીશું ને લોકોના પ્રશ્નોને વાચા પણ આપીશું. પણ આજે આપણે જે રીતે પરિસ્થિતિ જોઈએ છે કે ગઈકાલે આજે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે અને જગતનો તાત કહેવાય એવો ખેડૂત કે જેના માટે ભૂતકાળમાં આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ભાષણો થયા કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી ચલાવતો થઈ ગયો છે, ખેડૂતોને ઉત્પાદનના ડબલ ભાવ મળશે. પણ એ વાયદા વચનો અને ભાષણો પછી ગુજરાતમાં જે જગતનો તાજ છે એની જે સ્થિતિ છે આજે ખૂબ દયનીય છે. આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. સરકારની ખોટી નીતિઓને કારણે ખેડૂતને તમામ રીતે કાયમ નુકસાન જાય છે અને એ ખેડૂત પ્રત્યે સરકારે સહાનુભૂતિ રાખવાની હોય, એના માટે આગળ પડીને મદદ કરવાની હોય, એના બદલે હંમેશા સરકારનું વલણ નિષ્ઠુર રીતે ને નિષ્ક્રિય રહ્યું છે. આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે, ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે, ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે. અને આ પહેલી વખત નથી થયું. બે હજાર ચોવીસમાં પણ આપણે બધાને યાદ છે કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં આ જ રીતે કમોસમી વરસાદને કારણે, અનેક વખત અતિવૃષ્ટિને કારણે, હમણાં છેલ્લે પણ બનાસકાંઠામાં વાવ હોય, થરાદ હોય કે સુઈગામ હોય, ત્યાં પણ અતિવૃષ્ટિને કારણે જે રીતે વારંવાર ગુજરાતમાં માવઠા અને અતિવૃષ્ટિથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતો તમામ રીતે એનો ઊભા પાકને સંપૂર્ણ નષ્ટ થતો પોતાની આંખો સમક્ષ જોઈ રહ્યા છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. પણ એ બાબતે સરકાર આટલા વર્ષો પછી પણ બિલકુલ ગંભીર દેખાતી નથી. એક બાજુ ખેડૂતો ખાતરની તંગીનો ભોગ બને છે, ખાતર બિયારણની કાળાબજારી થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, જમીન માપણીમાં મોટા પ્રમાણમાં ગોટાળા છે, ખેડૂતોને કોઈ પણ રીતે સિંચાઈથી લઈને વીજળીના ભાવથી લઈને દિવસે વીજળીમાં પણ અનેક રીતે તકલીફો છે. બીજી બાજુ જ્યારે તૈયાર પાક લઈ અને બજાર સમિતિઓમાં એટલે કે એપીએમસીમાં વેચવા જાય ત્યાં પણ કમિશનના નામે એની સાથે તોડ થાય છે, એને લૂંટવામાં આવે છે. અને આખા ગુજરાતમાં જે ભાજપનું મળતિયાઓનું આખું જે નેટવર્ક છે એ સહકારી માળખા દ્વારા ખેડૂતોને બધી જ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે એક બાજુ કુદરત ઉઠે, બીજી બાજુ ભાજપ પ્રેરિત આખું જે સહકારી માળખું છે એ ખેડૂતોને લૂંટે અને એને મદદ કરવામાં, એને બચાવવામાં સરકાર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ઠુર દેખાય છે. ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. અને અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે આ દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, તો કાયમી નિવારણ માટે છેલ્લા ઘણા સમયથી અમે વિધાનસભાથી લઈને બહાર અમારા કિસાન કોંગ્રેસ દ્વારા પણ જે માગણી કરવામાં આવે છે, લડત લડવામાં આવે છે કે પાક વીમા યોજના સરકાર તાત્કાલિક શરૂ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં છેલ્લે જે સ્થિતિ થઈ હતી એનાથી આપણે બધા જ જાણીએ છીએ અને વર્ષોથી ગુજરાતમાં કોઈ પણ જાતની પાક વીમા યોજના નહીં હોવાને કારણે આજે ખેડૂત ભગવાન ભરોસે છે. ત્યારે સરકાર તાત્કાલિક પાક વીમા યોજનાની જાહેરાત કરે, શરૂઆત કરે એ પણ માગણી કરીએ છીએ. સાથે સાથે આખા વર્ષ દરમિયાન જે કમોસમી વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ અને એના કારણે આર્થિક રીતે ખેડૂત ખૂબ પાયમાલ થયો છે. જે બેન્કોમાંથી ધિરાણ લીધું છે એ ધિરાણ સમયસર પાછું ભરવા માટે હવે સક્ષમ નથી, એની પાસે કોઈ વ્યવસ્થાઓ નથી અને એ જો વ્યવસ્થાઓમાં સરકાર મદદરૂપ નહીં થાય તો આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય કોઈ બીજો રસ્તો રહેવાનો નથી. તો એવા સંજોગોમાં સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ માવઠાથી આખા ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, એટલે જે જે અસરગ્રસ્ત વિસ્તારો છે એ તમામ વિસ્તારોના તમામ ખેડૂતોને ચાલુ વર્ષનું એમનું જે બેંકનું ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે અનેક વિસ્તારો એવા છે કે જેમાં અતિવૃષ્ટિ થઈ, માવઠામાં પણ વધારે વરસાદ થયો, જમીનોનું ધોવાણ થયું છે, એની માલ મિલકતોને નુકસાન થયું છે, એ તમામનો સર્વે કરીને જમીન ધોવાણ માટે પણ પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા એક લાખ રૂપિયા સુધીની સહાય સરકાર કરે એવી પણ આ તબક્કે માગણી કરીએ છીએ. આખા ગુજરાતમાં એક બાજુ માવઠા અતિવૃષ્ટિથી ખેડૂતો પરેશાન છે, બીજી બાજુ સરકારથી પરેશાન છે. જે આખા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે થાય છે ને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીની મોટી મોટી વાતો કરે, જાહેરાતો કરે, બીજી બાજુ ખેડૂતો દ્વારા ઓનલાઈન એના માટે રજીસ્ટ્રેશન અરજીઓ કરવામાં આવે. લગભગ નવ લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે અને એની સામે સરકારે જે મગફળી ખરીદવા માટેનો જે ટાર્ગેટ જાહેર કર્યો એ જોતા એક ખેડૂતના ખેતરમાંથી ફક્ત સિત્તેર મણ જેટલી મગફળી ખરીદાશે એવો અંદાજ છે.
તમે વિચાર કરો કે ખેડૂત મહેનત કરે, પરસેવો પાડે અને સરકાર પાસે અપેક્ષા રાખે કે મને બજારમાં પૂરતો ભાવ નહીં મળે તો ટેકાના ભાવે સરકાર ખરીદશે, અને સરકાર એમ કહે કે અમે સિત્તેર મણ જ ખરીદીશું, તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે? એનું શું કરશે? બજારમાં એનો કડદો થશે તો એમાંથી કેવી રીતે બહાર આવશે? તો સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે કે સિત્તેર મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદે એવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે. આજે રાજકોટ શહેરમાં બેઠા છે, આપણે બધાને એ દિવસ, એ દુઃખના દિવસ યાદ આવે કે જ્યારે ટીઆરપી ગેમ ઝોનનો ગોઝારો બનાવ બન્યો ત્યારે આખા રાજકોટના કોઈ પક્ષાપક્ષી, જાતિ, ધર્મથી ઉપર ઉઠીને બધા જ લોકો અને આખા ગુજરાત અને દેશ દુનિયાના લોકોની એક જ માગણી હતી કે આની ન્યાયિક તપાસ થવી જોઈએ, જે પણ જવાબદારો છે એની સામે ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ, એને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એ પરિવારોને ન્યાય મળવો જોઈએ.
कल राजकोट में किसान का सम्मेलन होगा, फिर उसके बाद मोरबी होते हुए अहमदाबाद जाकर कार्यक्रम का समापन होगा। गुजरात का नाम पूरे मुल्क में एक प्रगत राज्य करके हमेशा लिया गया, लेकिन दुर्भाग्य से ये कहना पड़ता है कि पिछले वर्षों में गुजरात की स्थिति अत्यंत चिंताजनक बनी हुई है। यहाँ पर तमाम मुद्दे हैं, उन सभी में तो जाना संभव नहीं, लेकिन एक बात आपके समक्ष में रखना चाहूंगा। गुजरात जैसे प्रगत राज्य में इसी वर्ष पांच लाख चालीस हजार बच्चे ये कुपोषित पाए गए। मार्च दो हज़ार पच्चीस की एक रिपोर्ट के अनुसार अठारह हजार दो सौ इकतीस बच्चे पैदा होते ही चौबीस घंटे के भीतर अपना दम तोड़ देते हैं गुजरात जैसे प्रदेश में। तिरासी हजार पांच सौ अड़तीस बच्चे ऐसे रहे जो एक साल से अधिक जिंदा नहीं रह पाए।
और अप्रैल दो हज़ार पच्चीस के सी ए जी रिपोर्ट के मुताबिक सैंतीस लाख बच्चे दो हज़ार पंद्रह सोलह से दो हज़ार बाईस तेईस के बीच आंगनवाड़ी से जो पूरक पोषण योजना चलती है उससे ये वंचित रहे। ये गुजरात के बच्चों की कहानी है। N C R P, National Crime Records Bureau का दो हज़ार तेईस का रिपोर्ट ये बताता है कि गुजरात में तीन सौ इक्यासी किसानों ने आत्महत्या कर दी, कर्जे की वजह से, फसल की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से या अन्य परेशानियों की वजह से। गुजरात जैसे प्रगत राज्य में तीन सौ इक्यासी एन सी आर बी के रिपोर्ट के मुताबिक दो हज़ार तेईस में किसान आत्महत्या कर लेते हैं। ये आंकड़ा अधिक हो सकता है, ये आंकड़ा इससे कम नहीं हो सकता। और ये तमाम आत्महत्याओं में सौराष्ट्र में बावन फीसदी ऐसे आत्महत्या करने वाले किसान ये इसमें पाए गए हैं। देश भर में सात सौ इकतीस कृषि विज्ञान केंद्र है। तिरानवे ऐसे जिले हैं जहां दो कृषि विज्ञान केंद्र है। गुजरात में तीन ऐसे जिले हैं, मोरबी, बोटाड, महिसागर, जहां एक भी किसान विज्ञान कृषि विज्ञान केंद्र नहीं है। और इस तरह से कई सारी चीजें आपके सामने बताई जा सकती है। यहाँ कानून व्यवस्था किस तरह से टूटी है, राजकोट की अपनी शहर की कहानी है। कुछ ही दिनों के भीतर छह सात लोगों को मौत के घाट यहाँ पर उतार दिया गया। साइबर क्राइम के मामले में मई के महीने में हजार करोड़ का साइबर क्राइम करते हुए कुछ लोगों को यहाँ पर पकड़ा गया और कई सारे लोग पकड़े नहीं गए। वो साइबर क्राइम का स्कैम यहाँ पर गुजरात में बहुत बड़ी तादाद में बढ़ चुका है। ग्यारह सौ लोगों के ऊपर एक पुलिस अफसर रखा गया, ऐसी सरकारी जानकारी है, लेकिन तैंतीस फीसदी पुलिस के पद आज भी रिक्त पड़े हुए हैं, खाली है, वहां पर किसी की भर्ती नहीं हुई। शराब पर गुजरात में बंदी है, लेकिन शराब से लेकर कितने यहाँ पर अपराध चल रहे हैं ये मुझे बताने की आवश्यकता नहीं। ये रोज यहाँ पर लोगों के सामने इसकी चर्चा होती है। कई सारे लोग आ, नशीली दवाओं का सेवन करते हुए पाए जाते हैं। नशीली दवाएं यहाँ पर बहुत बड़ी तादाद में मिल जाती है, सड़कों सड़कों पर मिल जाती है। शराब यहाँ पर कहा जाता है कि होम डिलीवरी होती है, सुरक्षा के बीच शराब लोगों के घरों तक के पहुंचाई जाती है। इस तरह की यहाँ की स्थिति है। और अपहरण की वारदातें भी गुजरात में दिन दुगनी बढ़ती जा रही है। इस तरह की रफ्तार से ये सारी चीजें हो रही है। गुजरात की सरकार तमाम आंकड़े यहाँ पर प्रगति को लेकर देती है, लेकिन गुजरात की कहानी ये बड़ी ही चिंताजनक है। यहाँ का किसान चक्रवात की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से, सूखे की वजह से, नहरों का पानी टेल एंड तक के नहीं पहुंचने की वजह से, नहरों की मरम्मत नहीं होने की वजह से वो पूरी तरह से परेशान है। बीमा योजना यहाँ पर लागू नहीं होती, उसको लेकर उसको लेकर परेशान है। फसल को दुगना दाम मिलेगा, लागत से उसको दुगना लाभ मिलेगा, इस तरह की बात प्रधानमंत्री जी ने करी थी कि दो हज़ार बाईस तक के ये संभव होगा, लेकिन दो हज़ार पच्चीस तक के ये संभव नहीं हो पाया है। एम एस स्वामीनाथन वो महान कृषि तज्ञ जिसे पिछले कुछ वर्षों में भारत रत्न करके सम्मानित किया गया, भारत रत्न तो दिया गया, लेकिन एम एस स्वामीनाथन ने जो फॉर्मूला एम एस पी का दिया था, मिनिमम सपोर्ट प्राइस जो किसानों की फसल को मिलनी चाहिए, वो फॉर्मूला मोदी सरकार अभी भी अपनाने के लिए तैयार नहीं। हमारी मांग है कि एम एस पी को लेकर भारत की सरकार ने बगैर कोई समय गवाए कानून बनाना चाहिए। किसानों को अपनी फसल को उचित दाम दिलाने के लिए इसके अलावा और कोई दूसरा रास्ता नहीं है। कमाल की बात है, गुजरात में फसल को लेकर बीमा योजना नहीं है। समय समय पर जब नुकसान होता है, सरकार अपने हिसाब से, अपने तरीके से किसानों को कुछ राहत देती है, लेकिन यहां पर बीमा योजना नहीं चलती। बड़े आश्चर्य की बात है। सरकार के हवाले किसानों को पूरी तरह से छोड़ दिया गया। कहीं वो निसर्ग के ऊपर पूरी तरह से छूटा हुआ है, तो कहीं सरकार के तांडव नृत्य के ऊपर उसको अपनी जिंदगी बहाल करनी पड़ती है। इस तरह की ये स्थिति बनी है। ये स्थिति अब बर्दाश्त करने के आगे पहुंच चुकी है। हम ये तमाम मांगों को लेकर, जिसका विस्तार से यहाँ पर अमित चावड़ा जी ने आपके सामने वर्णन किया है, उस पर अधिक कहने की आवश्यकता नहीं, लेकिन कांग्रेस पार्टी ने ये तय कर लिया है, कल हम बोटाड में मिलेंगे, किसानों के साथ विस्तार से वहां पर बात करेंगे, किसानों की बात भी हम वहां पर सुनेंगे और अगर सरकार कुंभकर्ण की नींद से अगर नहीं उठती है तो आने वाले दिनों में यहां की सरकार को हम दिखा देंगे कि आप आराम से सो नहीं पाएंगे।
ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર વન ડિસ્ટ્રિક્ટનો જે કાર્યક્રમ નિદતભાઈએ જે કહ્યો એ પ્રમાણે રાજકોટ શહેરની અંદર આજે બપોરે એક વાગે અઢારે અઢાર વોર્ડ પ્રમુખશ્રીઓ સાથે સંગઠનની સમીક્ષા માન્ય આદરણીય મુકુલ વાસનિકજી પોતે અહીંયા રોકાવાના છે. કઈ પદ્ધતિથી વોર્ડ પ્રમુખશ્રીઓ કામ કરે છે એની ચકાસણી કરવાના છે. શહેર પ્રમુખ તરીકે મારી પણ ચકાસણી કરવાના છે કે હું સંગઠન બાબતે કઈ રીતે કામ કરું છું. અમિતભાઈ પણ સાથે રહેશે અને સીએલપી લીડર પણ અમારા તુષારભાઈ ચૌધરી પણ સાથે રહેશે. ત્યારબાદ બપોરે ત્રણ ત્રણ વાગે પોલિટિકલી અફેર્સ કમિટીની અમારી મિટિંગ થવા જઈ રહી છે. એની અંદર અમારા સિનિયર રાજકોટના મુખ્ય આગેવાનો, ફ્રન્ટલ સેલના વડાઓ સાથે પણ સંગઠન બાબતે વિસ્તૃત ચર્ચા થશે. ત્યારબાદ આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં કઈ પદ્ધતિ હતી ચૂંટણી લડવી, ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચાર છે એ લોકોને કઈ રીતે પરેશાન કરી રહ્યા છે એ મુદ્દેને આગળ લોકો સમક્ષ મૂકવા, તેમજ કઈ રીતે દરેક વોર્ડની અંદર ઉમેદવારોની પસંદગી કરવી અને કયો ક્રાઇટેરિયા રાખવો, આ બધી વિસ્તૃત ચર્ચા પોલિટિકલી અફેર્સ કમિટીમાં થવાની છે. ત્યારબાદ જે લોકોને પડતી મુશ્કેલી રાજકોટ શહેરોની અંદર અલગ અલગ પ્રશ્નને વાચા આપવા માટે જન આક્રોશ સભાનું આયોજન નાગર બોર્ડિંગ ખાતે રાખ્યું છે. તેમાં સમગ્ર રાજકોટની જનતાને પણ આમંત્રણ આપના માધ્યમથી આપવા માગું છું અને કોંગ્રેસ પરિવારના સેંકડો કાર્યકરો અને આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. ત્યાં જે પ્રશ્ન લોકો સમક્ષ જે મુકાશે અમારી સમક્ષ, એને લઈને પણ રાજકોટમાં આવનારા દિવસોની અંદર અમે કાર્યક્રમો કરશું અને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવશે.